નમસ્તે પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયની સફરમાં આપણે ચાર અધ્યાયનું શ્રવણ પૂર્ણ કર્યું છે અને આજના આપણા વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કે જેનું નામ છે કર્મ સંન્યાસ યોગ તેનું શ્રવણ કરીશું અર્જુને કહ્યું કે હે કૃષ્ણ આપે પહેલાં મને કર્મનો ત્યાગ કરવા કીધું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતાં ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન તો કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ હે મહાબાહુ અર્જુન આવો મનુષ્ય સર્વદ્વંદોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે અજ્ઞાની મનુષ્યો જ ભક્તિમય સેવાને ભૌતિક જગતના પૃથ્થકરણાત્મક અભ્યાસથી ભિન્ન કહે છે જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે જે મનુષ્યો આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે જે મનુષ્ય જાણે છે કે પૃથ્થકરણાત્મક અધ્યયન દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ તથા ભક્તિયોગને એક સમાન ભૂમિકા પર રહેલો જુએ છે તે જ વસ્તુઓને યથાર્થ રૂપે જુએ છે ભગવદ્ ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે તે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે એવા મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો સાંભળતો સ્પર્શ કરતો સૂંઘતો ખાતો ચાલતો સૂતો તથા શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય છે કે હકીકતમાં તે પોતે કશું જ કરતો નથી બોલતા ત્યાગ કરતા ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે આ સર્વથી અલિપ્ત છે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે યોગીજનો અનાસક્ત થઈને શરીર મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે કારણ કે તે પોતાના સર્વ સર્વકર્મના ફળ મને અર્પિત કરે છે પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે જ્યારે દેહધારી જીવાતમાં પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે નવ દ્વારવાળા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે શરીરરૂપી નગરનો સ્વામી એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થયા કરે છે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે જ્યારે મનુષ્યની બુદ્ધિ મન શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય હાથી કૂતરા તેમજ ચંડાળને સમાન દૃષ્ટિથી જુએ છે જેમના મન એકત્વ તથા ક્ષમતામાં સ્થિત છે તેમણે જન્મ તથા મૃત્યુના બંધનોને પહેલેથી જ જીતી લીધા હોય છે તેઓ બ્રહ્મની જેમ સર્વથા નિર્દોષ હોય છે અને એ રીતે સદા બ્રહ્મમાં જ અવસ્થિત રહે છે જે મનુષ્ય મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વિગ્ન થતો નથી તે સ્થિર બુદ્ધિ છે જે મોહરહિત છે અને જે ભગવદ્વિજ્ઞાનનો જાણકાર છે તે પ્રથમથી જ બ્રહ્મમાં અવસ્થિત હોય છે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે એ રીતે આત્મસાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે હે કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે તેથી સુગ્ય મનુષ્ય તેમાં આનંદ લેતો નથી જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલાં કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે જે મનુષ્ય અંતર થકી સુખી છે સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે જેમના મન આત્મસાક્ષાત્કારમાં લીન થયા છે જેઓ જીવ માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે અને જેઓ સર્વપાપથી રહિત છે તેઓ બ્રહ્મમાં નિર્વાણ પ્રાપ્ત કરે છે જેઓ ક્રોધ તથા સર્વભૌતિક કામનાઓથી રહિત થયેલા છે જેઓ આત્મજ્ઞાની આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત હોય છે સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે દર્શક મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર અને કમેન્ટ અવશ્ય કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો ફરી મળશું આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાય સાથે ત્યાં સુધી નમસ્તે